ગોધરા સ્વામી લીલાશાહ સમિતિ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી સ્વૈચ્છિક રક્તદાન તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 12 વાગ્યા સુધીમાં 200 ઉપરાંત રક્તદાનોએ રક્તદાન કર્યું હતું અને 250 ઉપરાંત યુગલોએ નિઃશુલ્ક થેલેસેમિયા ચેકઅપ કરાવ્યું હતું. ગોધરા પીટીસી મીરાણી હોસ્પિટલ પાછળ સ્વામી લીલાશાહ કુતિયા ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ સ્વામી લીલાશાહ સમગ્ર લગ્ન સમિતિ દ્વારા બ્લડ કેમ્પ તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પ યોજાયો હતો. સમૂહ લગ્ન યુગલોમાં થેલેસેમિયા જેવી બીમારીઓનું જડ ના રહે તે માટે નિઃશુલ્ક થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 250 ઉપરાંત યુગલોએ થેલેસેમિયા ચેકઅપ કરાવ્યું હતું.
સેવા સમિતિ દ્વારા આયોજન થેલેસેમિયા નિઃશુલ્ક કેમ્પ કરવામાં આયોજન કરેલું અને બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવા આવેલું, જેની અંદર બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટનું 250 જેવું કલેક્ટ થયું, બ્લડ ડોનેશન કલેક્ટ થયું છે અને થેલેસેમિયાના લગભગ 300 જેવા નિઃશુલ્ક રિપોર્ટ થયા છે. અને અમે સમાજની અંદર જાગૃતિ કરવા માંગીએ છીએ, જે નવા લગ્ન યુગલ છે એ એકબીજાનું મેજર અને માઇનોર ચેકઅપ કરાવે, જેનાથી એ લોકોને આગળ જતા લગ્ન પછી કંઈ પ્રોબ્લેમ ના થાય. એટલે દરેક સમાજને મારું એક આગ્રહ છે કે થેલેસેમિયા કર્યા પછી જ લગ્નનું વિચાર કરે અને લગ્ન કરે, એવી મારી બધાને નમ્ર વિનંતી છે. અને અહીં જેટલા લોકોએ અમને સપોર્ટ આપ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ તરફથી લીલાશાહ કુટિયા ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન થયું છે અને આજે મેં 148 વખત લોહી આપ્યું છે. આપ પણ સર્વે આવો અને રક્તદાન કરો. લોહી આપવાથી કોઈ પણ જાતની આડઅસર આવતી નથી અને આપણું શરીર સ્વસ્થ, કાયમ સ્વસ્થ રહે છે. લોહી આપવાથી આપણને કોઈ પણ જાતનું તકલીફ થતી નથી, કોઈ આડઅસર આવતી નથી. આપ પણ આવો અને સદા બધા સૌ લોહી આપો અને જરૂરિયાતમંદને લોહી મળી રહે એ રીતે આપ લોહી આપતા રહો. જેવી રીતે સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે, સ્વરાજ મારું જન્મ છે અધિકાર છે, એવી રીતે આપણું પણ એક સૂત્ર હોવું જોઈએ કે રક્તદાન એ આપણું એક લોકશાહી છે આપણું. તો આવો આપણે પણ રક્તદાન કરીએ અને લોકોને પ્રોત્સાહિત કરીએ.
સ્વામી લીલાશાહ સમૂહલગ્ન સમિતિ ગોધરા દ્વારા આજરોજ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ તથા નિઃશુલ્ક થેલેસીમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તમામ સમાજના બહુ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. જે જે લોકોએ આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો છે એ તમામનો અંતઃકરણપૂર્વક હું આભાર માનું છું.